ધર્મ અર્થ ને કામ મોક્ષ દે, ચારો ફલ દે આમ દામ ને શેક વધારે. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, જ્યારે આપણે ભગવાન ભોળાનાથની શિવલિંગની પૂજા કરીએ છીએ, નિત્ય નિત્ય પ્રભાતે વહેલા ઉઠી થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પો ભગવાન મહાદેવની શિવલિંગને આપણે અર્પણ કરીએ છીએ. એક જ્યોત, એક દીપ ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરીએ છીએ. ભગવાન મહાદેવનું નામ લઈએ છીએ, ઓમ નમઃ શિવાયના જાપ કરીએ છીએ, હર હર મહાદેવના નાદ ગુંજાવીએ છીએ, ત્યારે ભગવાન મહાદેવ આપણને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપે છે. આવા ચાર ચાર ફળ આપે છે. શિવભક્તો, ધર્મ, જીવનમાં ધર્મ આપે છે. આપણું જીવન હંમેશા ધર્મમય રહે, સારી સુવાસ મળે. ભગવાન મહાદેવ આવા આશીર્વાદ આપણી ઉપર વરસાવે છે. અર્થ, જીવનનો અર્થ આપને સમજાઈ જાય છે. ભક્તિ શું છે, જીવન શું છે, કર્મ શું છે, આવું બધું આપણને જીવનમાં સમજા એમ કહેવાય કે સમજાવવા મળે છે. અર્થ આપે છે, કામ આપે છે. કામ એટલે કે કઈ રીતે આપણે જીવન જીવવું, કઈ રીતે એમ કહેવાય ભક્તિ કરતા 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 વાસનાથી પરે કઈ રીતે કર્મ કરવું, આપણને એક સુંદર કાર્ય સોંપે છે અને છેલ્લે છેલ્લે મોક્ષ આપે છે. શિવભક્તો, મોક્ષ મોક્ષ એટલે એમ કહેવાય કે આ જન્મ અને મૃત્યુ વચ્ચેનો જે સફર છે તેમાં આપણે પરમ આનંદની આપણને અનુભૂતિ થાય, ભક્તિ મળે, ધર્મ મળે, કામ મળે અને છેલ્લે એમ કહેવાય કે જીવને ભટકવું નથી પડતું. આ જીવ એમ કહેવાય છે, શાસ્ત્ર એમ કહે છે કે આવન જાવનના ફેરામાં ફસાયેલો છે. જ્યારે આપણે નિત્ય નિત્ય ભગવાન શિવજીની ભક્તિ કરીએ છીએ ને, ત્યારે ભગવાન મહાદેવ આપણને પરમ મુક્તિ આપી દે છે, પરમ મોક્ષ આપી દે છે. અને હું તો એમ કહેવાય કે મુક્તિ પણ આપે છે. મુક્તિ એટલે કેવી મુક્તિ આપે છે ભગવાન મહાદેવ કે આપણા જીવનમાં આપણે બંધનમાં નથી રહેતા. મૃત્યુ મોક્ષીય મામૃતાત. શિવભક્ત, આપણે બંધનમાં નથી રહેતા. બંધનમાં એટલે કેવું બંધન? ઘણા લોકોના જીવનમાં એવું બંધન હોય છે કે સાંજ થાય એટલે આપણે ઘરે જવાનું, આપણે એટલા પૈસા ઘરે દેવાના છે, આપણે નોકરીએ ફરજિયાત જવાનું, નહીં તો સાઠ ખીજાશે, ઘરે એટલા પૈસા લઈ જવા પડશે, નકર આપણો પરિવારનો સંસાર ચક્ર નહીં ચાલે. હવે આપણે જીવનનું બંધન હોય છે. રાત પડે એટલે આપણે ગમે ત્યાં એમ કહેવાય કે સ્થિર થઈ જવું પડે છે, ઘરે આવતું રહેવું પડે છે. બંધનમાં હોય આપણું મન, આપણું કર્મ, આપણે પોતે આખા બંધાયેલા હોય. પણ ભગવાન મહાદેવની જો આપણે ભક્તિ કરીએ, નિત્ય નિત્ય તેમનું સ્મરણ કરીએ, તો ભગવાન મહાદેવ આપણને બંધનોમાંથી મુક્ત કરી દે છે. દરેક બંધનોમાંથી આપણને મુક્ત કરી દે છે. એટલે ખાસ કરી ને ભગવાન મહાદેવનું એમ કહેવાય નિત્ય નિત્ય સ્મરણ કરવું, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરી. શિવભક્ત, આજે આપણે ખાસ એક વાત કરવાની છે ભગવાન મહાદેવના આદ્રા નક્ષત્રની. ભગવાન મહાદેવ, ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે બ્રહ્મા અને વિષ્ણુની સન્મુખ પ્રગટ થયા હતા. આ જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા હતા. શિવભક્ત, આજે આપણે તેના વિશે વાત કરવી છે. ભગવાન મહાદેવ એમ કહેવાય કે જ્યારે પ્રગટ થયા હતા ત્યારે બંને દેવતાઓ તાગ મેળવે છે. બ્રહ્મા અને વિષ્ણુ બંને દેવતાઓ તાગ મેળવે છે. બ્રહ્મા આકાશ માર્ગે જાય છે, એમ કહેવાય કે હંસનું રૂપ ધારણ કરી અને ઉડતા ઉડતા આકાશ માર્ગે જાય છે છેડો ગોતવા માટે. ભગવાન શિવજીનો આ રૂપનો, આ જ્યોતિર્મય સ્તંભનો છેડો ગોતવા માટે આકાશ માર્ગે જાય છે. ભગવાન વિષ્ણુ વારાહનું રૂપ ધારણ કરી, સુવરનું રૂપ ધારણ કરી અને ધરતી આ એમ કે પાતાળમાં જાય છે, તેને પણ છેડો મળતો નથી. શિવભક્ત અહીં ભગવાન મહાદેવ સમજાવે છે, બંને દેવતાનું અભિમાન તોડી નાખે છે. તેને સમજાવે છે કે સૌથી મોટો તો પરમ તત્વ પરમાત્મા તે પોતે છે, તે પોતે શિવ છે. અને જ્યારે એમ કહેવાય કે કેતકીના કેવડાના પુષ્પને એમ કહેવાય કે ખોટું બોલવા માટે એમ કહેવાય કે તેને મજબૂર કરે છે અને ભગવાન એમ કે વિષ્ણુ ભગવાનની સન્મુખ એમ કહેવાય કે જૂઠું બોલે છે કે અમને તો ઉપરનો છેડો મળી ગયો. જ્યારે ભગવાન નારાયણ સ્વીકાર કરી લે છે કે મને છેડો મળ્યો નથી. શિવ એમ કહેવાય કે શિવજી સમક્ષ નહીં પણ બ્રહ્મા સમક્ષ સ્વીકાર કરી લે છે, મને છેડો મળ્યો નથી. શિવ ભક્તો, અહીં ભગવાન શિવ પ્રગટ થાય છે કે સત્યની સાથે શિવ, અસત્ય હોય ત્યાં પણ તાંડવધારી શિવ આવે. શિવ ભક્તો, અહીં નિરાકાર જે સ્તંભ છે તેમાંથી ભગવાન મહાદેવ પ્રગટ થાય છે, સાકાર થાય છે અને બ્રહ્માને એમ કહેવાય દંડિત કરે છે, તેનું મસ્તકનો છેદન કરી નાખે છે. તેને કરવું જોઈએ. જીવનમાં ક્યારેક કષ્ટી આવે, દુવિધા આવે, ઘણા કાર્યો આપણાથી ન થતા હોય ત્યારે આપણે સત્યનું આચરણ ન કરવું, દુઃખનો સહારો ન લેવો, જૂઠું બોલવાનો સહારો ન લેવો. હંમેશા એક ખાસ વાત ધ્યાન રાખવી શિવ ભક્તો. તો ભગવાન શિવ હંમેશા આપણી સાથે રહે છે, સત્યની સાથે શિવ. જે જે લોકો એમ કહે સત્યનું આચરણ કરતા હોય, જે જે નિત્ય નિત્ય એમ કહેવાય કે સત્ય બોલતા હોય, ગમે તેવી દુવિધા આવે, દુઃખ આવે તો પણ એમ કહેવાય કે જૂઠી વાણી, કટુ વાણી, અસત્યનું આચરણ ન કરતા હોય, જૂઠું બોલતા ન હોય, તેની સાથે હંમેશા ભગવાન શિવ રહે છે અને તેના દરેક કાર્ય સિદ્ધ કરવામાં ભગવાન શિવનો હાથ હોય છે. એટલે હંમેશા સત્યનું આચરણ કરવું, ભગવાન વિષ્ણુની જેમ, ભગવાન નારાયણની જેમ હંમેશા સત્યનું પાલન કરવું. બંને દેવતાઓ એમ કહેવાય કે તાગ મેળવી શકતા નથી. ત્યાર પછી મહાદેવ બંને દેવતાને એમ કહેવાય કે ખૂબ જ્ઞાન આપે છે, તત્વ જ્ઞાન આપે છે, પૃથ્વીનું, આ સૃષ્ટિનું સર્વ જ્ઞાન તેને પીરસે છે. બંને દેવતાઓ ભગવાન મહાદેવને કુરુપદે રાખી પોતાના આત્મા શિવજીને અર્પણ કરે છે અને ત્યાર પછી ભગવાન મહાદેવ બોલે છે. શિવ ભક્તો ખાસ સાંભળજો, અહીં ભગવાન કહે છે, બંને દેવતાને કહે છે કે આજનો દિવસ ખૂબ પાવન દિવસ ગણાશે. જ્યારે એમ કહેવાય કે હું આદ્રા નક્ષત્રમાં પ્રગટ થયો હતો, માગશર મહિનામાં અને આદ્રા નક્ષત્રમાં પ્રગટ થયો હતો, ત્યાર પછી આજે લિંગ રૂપે પરિવર્તિત થઈ ગયું છે સંપૂર્ણપણે, તે દિવસ ખૂબ પાવન ગણાશે, તે દિવસ મહાશિવરાત્રિ ગણાશે.
અને આજના દિવસે જે કોઈ માનવ મારા લિંગનું પૂજન કરશે, અહીં મહાદેવ બોલે છે કે જે કોઈ માનવ મહાશિવરાત્રીના દિવસે મારા લિંગનું પૂજન કરશે તેના સર્વ પાપ દોષ ટળી જશે અને તેને તેટલું બધું પુણ્ય મળશે કે જેનું વાણી દ્વારા પણ વર્ણન ન કરી શકાય. વિચાર કરો, વાણી દ્વારા પણ આપણે વર્ણન ન કરી શકીએ તો કેટલું આપણને ફળની પ્રાપ્તિ થતી હશે. જે પણ મનમાં ઈચ્છા હોય, જે પણ મનોકામના હોય તે ભગવાન મહાદેવ પૂર્ણ કરે છે. જે લોકો આદ્રા નક્ષત્રમાં અને મહાશિવરાત્રીમાં બંનેમાં ભગવાન શિવજીનું પૂજન કરે છે, શિવલિંગનું પૂજન કરે છે, તો ખાસ કરી સર્વ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે આજે લિંગનું પૂજન કરવું આદ્રા નક્ષત્રમાં, તે લાહવો આપણે ચૂકવાનો જોઈએ. જેટલા જેટલા પણ ભગવાન મહાદેવના પાવન તહેવારો છે ત્યારે આપણે ભગવાન શિવજીનું શિવલિંગનું પૂજન કરવું જોઈએ. શિવભક્તો, જ્યારે જ્યારે આ આદ્રા નક્ષત્ર હોય, મહાશિવરાત્રી હોય, શ્રાવણ મહિનો હોય, ત્યારે ભગવાન મહાદેવ ઉર્જા આ ધરતી ઉપર વધારે હોય છે. આ પ્રકૃતિમાં તેની ઉર્જા વધારે હોય છે, શિવ તત્વ વધારે સમાયેલું હોય છે અને ભગવાન મહાદેવ વધારે આશીર્વાદ પણ વરસાવતા હોય છે. એટલે ખાસ કરીને જે આ ખાસ દિવસો છે, આદ્રા નક્ષત્ર થોડાક દિવસોમાં છ બાર બે હજાર પચીસ અને શનિવારે આદ્રા નક્ષત્ર છે, તો તે દિવસે આપણે ખાસ કરીને ભગવાન મહાદેવ શિવલિંગનું પૂજન કરવું જોઈએ. ઘરે પણ એક જ્યોત, એક દીવડા પ્રગટાવવા જોઈએ. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની માયા એમ કહે કે આપણી ઉપર તેની લીલા વરસી જાય છે. માયા માયાળુ મહા મહાદેવ આપણી પર આશીર્વાદ વરસાવે છે. એટલે આદ્રા નક્ષત્રના દિવસે ખાસ શિવલિંગની પૂજા કરી લેવી અને જીવનમાં પણ એક ગઠબંધન બાંધી લેવું. સર્વ શિવ ભક્તોને મારે એટલું કહેવું કે ભગવાન બ્રહ્માની જેમ ક્યારે અસત્યનું આચરણ ન કરવું. જો ભગવાન બ્રહ્મા એમ કહેવાય અસત્યનું આચરણ કરીએ, જૂઠું બોલ્યા, તો અત્યારે ક્યાંય તેના મંદિરો નથી. હા, કોઈક કોઈક સ્થાને ભારતમાં દેખાય છે, પણ જેટલા ભગવાન વિષ્ણુ અને ભગવાન વિષ્ણુના જેટલા અવતારો છે તેની જેટલી પૂજા થાય છે તેટલી બ્રહ્માની પૂજા નથી થતી. કારણ કે ભગવાન બ્રહ્માએ શિવજીનું ખંડન કર્યું, એટલે કે અસત્યનું આચરણ કર્યું. જ્યારે તમે કે હું અસત્યનું આચરણ કરીએ, એમ કહેવાય કે આપણે જૂઠું બોલીએ, ખરાબ કર્મ કરીએ, ત્યારે આપણે શિવનું ખંડન થયું તેમ જ ગણવાનું. કારણ કે જે એમ કહેવાય કે આ ઉર્જા છે, જે પણ કહેવાય જીવન રાખવું, ક્યારે અસત્ય બોલવું નહીં, અસત્યનું આચરણ ન કરવું, હંમેશા સારી વાણી બોલવી, હંમેશા સત્યનું પાલન કરવું. અને મેં તો સુંદર સુવિચાર પણ કેટલી વખત મૂકેલો છે આપણા ફેસબુક પેજમાં અને અત્યારે યુટ્યુબમાં પણ મેં ઘણા એવા શોર્ટ વિડીયો બનાવેલા છે. સુંદર તેના શબ્દો છે કે સત્ય હોય ત્યાં શિવ હોય છે, નિત્ય નારાયણ છે અને સત્ય ત્યાં શિવ છે. અને બોલે છે ઓમ નમો નારાયણ, તેને જીવનના એમ કહે કે સર્વ સુખોની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે જો આપણે ભગવાન નારાયણના આશીર્વાદ, ભગવાન શિવના આશીર્વાદ જોતા હોય, સર્વ દેવતાના આશીર્વાદ જોતા હોય, તો હંમેશા સત્યનું પાલન કરવું. ડગલે ને પગલે ભગવાન શિવજીનું એમ કહેવાય કે હૃદયમાં રાખી અને હંમેશા બોલવું, કાંઈ પણ જૂઠું ન બોલવું. થોડું ક્યારેક કષ્ટ આવી પણ જાય તો દુવિધા હોય આપણા જીવનમાં, ત્યારે ખરાબ પગલાં ન લઈ લેવા.
ખોટું બોલી અને કંઈ પણ લેવાની લાલચ ન રાખવી, થોડુંક સહન કરી લેવું. જીવનમાં આવ્યા છે તો ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે તેવું મનમાં વિચારી અને ચાલવું કે ભાઈ ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે તેવું સમજીને ચાલવાનું. પરાણે કોઈ પાસેથી છીનવી ન લેવાનું. કોઈ માનવને, કોઈ જીવને, સગા વાલા, આપણા કુટુંબ ફેમિલીમાં કોઈ પણ હોય લોકો, તેને દુખી નહીં કરવાના. હંમેશા સર્વ જીવોની સુખી કરવાની આપણે ભાવના રાખવાની. હૃદયમાં એક જ ભાવ રહેવો જોઈએ કે મારાથી કોઈ દુખી ન થવું જોઈએ, સર્વ લોકો મારાથી સુખી થવા જોઈએ, આવું મનમાં વિચારીને જ જીવનમાં ચાલવાનું. થોડું કમાઈએ પણ સારું કમાઈએ, જે પણ કમાઈએ છે તેની પાછળ કોઈ દુખી તો નથી થતું ને, તેવું વિચારવું. ભલે તમે એક લાખ રૂપિયા કમાતા હો, દસ લાખ રૂપિયા મહિને કમાતા હો, પણ તેની પાછળ જો કોઈ દુખી ન થતો હોય ને તો તે પૈસા કમાયેલા વસૂલ છે. તમે કદાચ દસ લાખ કમાતા હોય અને પાછળ સો લોકો દુખી થતા હોય તો તે કમાણી વ્યર્થ છે. એટલે આપણી કમાણીની પાછળ, આપણા કર્મની પાછળ કોઈ દુખી ન હોવું જોઈએ. તે વાતનું આપણે જીવનમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘણી વખત એવું હોય છે કે આપણે કોઈને ખરાબ કરવાની ઈચ્છા ન હોય, આપણા મનમાં કોઈનો દુખી કરવાનો ભાવ ન હોય, અને જો અજાણતા આપણાથી કોઈ દુખી થઈ જાય તો આપણે ભગવાન શિવજીને માફી માંગવી જોઈએ. ખાસ કરીને જે મહાશિવરાત્રીના દિવસો છે પાવન, ત્યારે આપણે જો પૂજા કરીએ અને ભગવાન મહાદેવને કહીએ કે મારાથી અજાણતા થયેલા પાપોનો ભગવાન મહાદેવ મારો નાશ કરો. અને શિવભક્તો તે સો ટકા છે. જ્યારે આપણે મનથી સમજી નથી શકતા, એમ કહે કે જાણી જોઈને આપણે પાપ નથી કરતા, તે પાપોનો સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા નાશ થઈ જ જાય છે. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવ આપણા અજાણતા થયેલા પાપોનો નાશ કરી દે છે અને આપણા પાપોની શુદ્ધિ કરી દે છે અને આપણા ધર્મમાં વૃદ્ધિ આવે છે, આપણા જીવનમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ આવે છે જ્યારે આપણે મહાશિવરાત્રિમાં ભગવાન શિવજીની પૂજા કરીએ છીએ. શિવભક્તો આ તો એમ કહેવાય કે લોંગ વીડિયો એટલે આડો વીડિયો. હવે આપણે લાઈવ થઈશું લોંગ વિડીયોમાં, જે એમ કહેવાય કે શોર્ટ ફીલ્ડમાં જેટલા લોકો મારી સાથે જોડાયા હોય, નિત્ય નિત્ય શોર્ટ વીડિયો જોતા હોય, તેને આ જ વીડિયો હું કહીને સંભળાવું છું. તો અત્યારે હું મારી વાણીને વિરામ આપું છું અને લોંગ વિડીયોમાં એટલે કે જે ફૂલ સાઇઝના વીડિયો હોય છે તેમાં આપણે અત્યારે લાઈવ થઈશું. સુંદર આની આ જ વાત તેમાં સાંભળવી હોય તો અત્યારે પાછા મારી સાથે લાઈવમાં જોડાય છે. બધા શિવભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.